માતાજી, જય માતાજી.
આ તો આ બળદ છે એ આ દેશી છે કે વઢિયારા?
આ વઢિયારા છે.
હા હા.
હમ અને દેશી આપણા જે હતા ને પેલાના, એ આપણા આઈના નાઈના જે ઉછેર થયો હતો ને એ આપણા દેશી, અને આ આપણે કસમાંથી લાવેલા, એટલે આને વઢિયારા કહેવાય છે.
હા, સમજાઈ ગયું, સમજાણું. એટલે એને વઢિયારા કે. વાહ ભાઈ વાહ. અને આ તા આપણે પેલા જાનું જાતી, અત્યારે બધા વાહન થઈ ગયા.
હા,
પેલા જાનું આ વઢિયારા બળદને ગાડા દોડાતા.
અરે પણ અમે આમાં જ ગાડા છોડીને ગયા છીએ પવણવા.
વાહ ભાઈ વાહ. હા, તા આપણા બળદને આમ શણગારવામાં આવતા છે ને એ વખતમાં.
હમ હા હા હા, અરે આને ઝૂલ્યું નાખતા, પછી આપણે માફો આવતો, ગાડાનો માફો, એ માફામાં બે હતા અને ગાડામાં જાનું થતી, ગાડામાં સાત આઠ જણા બેસી શકતા, હાકડી મુકડી બધા બેસી જતા, સમજ્યા?
હા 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 હા.
અને એવા સાત આઠ ગાડા છોડીને અને જાનું જતી.
આતા આને આપણે આ જે શિંગડા છે, શિંગડાને મોજા પહેરાવતા,
હા હા હા, શિંગડાને પહેરાવવાના આવે ને એના
અને પછી આ જે આ પ આ પગમાં એને ઝાંઝરી પહેરાવતા, ઘૂંઘરીઓ વાળી.
એ એ ન્યા ઘૂઘરી બાંધી દેતા અને બે શિંગડાની વચ્ચે એને મથરાવટી આવતી.
હા, સમજાઈ ગયું. મથરાવટી બાંધી દેતા માથે.
હા, મથરાવટી બાંધી દઈ, હું પગે ઘૂઘરી અને ડોકમાં ઘૂઘરો બાંધ્યો હોય અને ઝૂલી ઓઢાડી હોય.
હા, વાહ. અને એ શાળામાં જાન જાતી એટલે ટાઈટના હિસાબે ઝૂલું ઓઢાડતા ને.
હા, અરે ટાઈટ નહીં છે, બે ઝૂલી ઓઢાડતા અને આમે જાન ગઈ હોય ને તો લાગે સારી એમ કે ઝૂલું આપણી દેશી ભરતની ઝૂલી ઓઢાડી હોય એટલે લાગે હાર્યું.
હા હા. અને આ તા આને હાટું જે ઝૂલું બનાવતા અને આપણે જે એના આ શિંગડાની જે મોજા પહેરાતા, શિંગડાના મોજા, એ બધું ભરતકામ ભરેલા હશે ને?
હા, એ એ ભરતકામ તો પહેલાં તો શું હતું, કાંઈ હાથે જ ભરત કરીને એને કરવાનું હતું, હાથે ભરત ભરીને અને એ બધું કરતા અને મોતીથી મોતીથી બધું ઝૂલું ઓઢાડતા, મોતીથી ભરત ભરીને.
હા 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 હા. ઓહો, વાહ ભાઈ વાહ. આ તો એ વઢિયારો ને એક બળદ એક અહીંયા સરસ રીતે વઢિયારો બળદ બેઠો છે. આનું ગાડું જોડાડું હોય એટલે આમ કઈ રૂડું બહુ લાગતું છે નહીં? આતા
અરે ભાઈ, એ તો તમને મારે શું વાત કેવી હવે અત્યારે ઈ ઈ જો આને શણગાર સજાવ્યા હોય ને તો આવા તમને બળદ ક્યાંય જોવા ન મળે.
આતા આતા હા હે આતા એ આમ ગાડા જાનુમાં જતા હશે ને ગીત ગવાતા હશે ને તો એ તો માહોલ કાંક અલગ જ હશે ને જાનનો.
અરે ભાઈ વાત પૂછોમાં, તઈ તો એકાબીજા ગાડા મોર કરતા કે મારું ગાડું મોર થઈ જાય એમ, જાનમાં મારું ગાડું મોર.
હે, ઓહો, આમ મતલબ હરીફાઈ લાગતે. આતા આ બળદને લઈને આપણે જાનમાં હરીફાઈ થતી, કોનું ગાડું આગળ પહોંચે પેલા.
હા, અરે તઈ એવી હરીફાઈ થતી. પછી તઈ અરે વાત પૂછોમાં, હરીફાઈ એટલે કે જે હાથ આઠ ગાડા લઈને ગયા હોય ને એમાં કોણ કોનું ગાડું મોર, એ તો સાંજે એને છે ને એવા ખાણ ખવડાવ્યા હોય, તાજા માજા કરી રાખ્યા હોય, સવારમાં વહેલી જાન જોડવાની હોય એટલે તો બહુ ભાઈ બધી રીતે તૈયાર કરી નીકળ્યા હોય.
હા, ઓહો,
પછી રસ્તામાં ગાડા હાલ્યા જાય ને એટલે એકાબીજા મનમાં એવું નક્કી કરે કે આજ મારું ગાડું મોર જવું જોઈએ એમ, તો બીજો હોય એ નક્કી કરે કે આજ મારું ગાડું મોર જવું જોઈએ એમ.
હા, વાહ ભાઈ વાહ. <laughs>
એકાબીજા કોઈને ગાડા મોર જવા ન દેતા, સમજ્યા?
હા
પણ ભાઈ તો લોટકા ગાડા ઢાંઢા હોય એ તો મોર વૈયા જવાના, પણ બધાને નીણ હારી હોય એટલે બધા લોટકા જ હોય.
હા, વયા જ જવાના છે. હોય હાચે. અને આતા પેલા એમ કહેતા કે જેના બળદ લોટકા હોય ને એને જ આમંત્રણ આપતા કે નહીં આમ જાનમાં લઈ જવા માટે?
હા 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 હા, રોડા રૂપાળા બળદ હોય ને એને જ આમંત્રણ આપતા અને હાતાર ગાડા કરતા.
જ્યાં રૂડા રૂપાળા બળદ હોય. એને જ આમંત્રણ આપતા. કોઈ
પેલા બહુ ઝાઝા માણસો ન જતા, હાથ આઠ ગાડા હોય ને એટલે બસ બસ, અને એકાદ બે રાત રોકાતા, સમજ્યા?
નહીં? હા, વાહ ભાઈ વાહ. જાનું.
એટલે ન્યા બધાને ગમાણ્યું હોય, નીણ પૂળો થઈ જાય હું અને બળદને પોરો મળી જાય.
હા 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 હા,
એટલે પેલા તો ભાઈ ગાડામાં જાન જાતી, મજા આવતી બહુ એમ.
મજા હતી. વાહ ભાઈ વાહ. આતા ખૂબ સરસ તમે વાત કરી. આ વઢિયારા બે બળદ છે અને તમે જાન વિશે, બળદગાડા વિશે ખૂબ સરસ વાત કરી હતા. જય માતાજી.
જય માતાજી.
મિત્રો, ખાસ એક વિનંતી છે કે આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો. આ પેજને ફોલો ન કરવું હોય તો જરૂર ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય માતાજી.